ગાંધીનગર ખાતે રાષ્ટ્રીય ટ્રાન્સઝેન્ડર ડેની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણી કરવા રાજ્યના અલગ અલગ શહેરમાંથી ટ્રાન્સઝેન્ડર ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા. સમગ્ર ઉજવણીનું આયોજન બરોડાના લક્ષ્ય ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું. 2014માં લાલસા જજમેન્ટ બાદ આ સમુદાયના લોકોના અધિકારોનું રક્ષણ કરવાની મંજૂરી મળી હતી. તે ઉપરાંત સરકાર દ્વારા ટ્રાન્સઝેન્ડર સમુદાયના લોકો સાથે ભેદભાવ કરાતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. સરકાર દ્વારા ટ્રાન્સઝેન્ડર માટેની યોજનાઓ માત્ર કાગળ પર હોવાનો પણ આક્ષેપ કરાયો છે. દેશના અન્ય રાજ્યો કરતા ગુજરાતમાં ટ્રાન્સઝેન્ડર સમુદાય માટે સરકાર કોઈ ધ્યાન ન આપતી હોવાનું ટ્રાન્સજેન્ડરો દ્વારા જણાવાયું છે. તે ઉપરાંત આવાસ, શિક્ષણ, નોકરી વગેરે યોજનાઓનો લાભ ગુજરાતમાં ટ્રાન્સજેન્ડરોને નથી મળતો હોવાનું કહેવાયું છે. ત્યારે સરકાર ટ્રાન્સજેન્ડરો માટેની યોજનાનો અમલ કરે એવી માંગણી સાથે ગાંધીનગરમાં ટ્રાન્સજેન્ડર દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
જવાબદારી લીધી છે, તો મને બહુ બહુ પ્રાઉડ થાય છે કે એટલીસ્ટ આ જવાબદારી લીધી.
આજનું જે અમારી ઉજવણી છે, ટ્રાન્સજેન્ડર દિવસના અનુસંધાનમાં ઉજવણી છે, ગૌરવ અને અમારા અધિકારોની ઉજવણી છે.
હવે આગળ જતા આજે નોકરીની વાત આવે તો આપણે જો ભણતર પછી જે રીતે જાય છે, આપણામાં રોલ મોડલ છે એ મામલતદાર છે.
જેમ આપણને ખબર છે કે 2014માં નાલસા જજમેન્ટ આવ્યું અને સમુદાયના જે અધિકારોનું રક્ષણ કરવામાં આવ્યું, ત્યારબાદ અમે દર વર્ષે 15 એપ્રિલને રાષ્ટ્રીય ટ્રાન્સજેન્ડર દિવસ તરીકે ગુજરાતમાં સેલિબ્રેટ કરી રહ્યા છે.
કેમ કે એમને એમનું શિક્ષણ પૂરું કર્યું. ઘણી બધી મુશ્કેલીઓ એમના લાઈફમાં પણ આવી હશે, પણ છતાં પણ આજે એ જગ્યા પર છે. કેમ? કેમ કે એમને એમનું ભણતર પૂરું કર્યું.
આજે લક્ષ્ય ટ્રસ્ટ અને બીજી સમુદાય સાથે કામ કરતી ઘણી સંસ્થાઓ, જેમ કે વિકલ્પ સંસ્થા, ચુવાડગ્રામ, આ બધી સંસ્થાઓ સાથે ભેગી મળી અને સમુદાય સાથે એકત્રિત થઈને અમારા આ દિવસની ગાંધીનગરમાં ઉજવણી કરી રહ્યા છે.
તો આપણે બધામાંથી પણ આપણે નક્કી કરવાનું છે કે આપણે કેવી રીતે આગળ વધવાનું છે. આપણી આવનારી પેઢી, આપણે ભણતર ન કરી શક્યા, આપણે આવનારી પેઢીને આપણે ભણતર આપીશું, આપણે એમને સારું માર્ગદર્શન આપીશું, સાથે સાથે એક સારી લાઈફ, ક્લિયર લાઈફ.
ઘણા પડકારો છે. ગુજરાત આપણે રોલ મોડલ છે, પરંતુ જ્યારે સરખામણીની વાત કરીએ તો ગુજરાત સિવાયના જે બીજા રાજ્યોમાં જે કામ થઈ રહ્યા છે એ કામમાં આપણે ગુજરાત ખૂબ પાછળ છે.
આપણને ખબર છે કે જ્યારે એક ટ્રાન્સજેન્ડર સમુદાય પોતાનું ઘર છોડે, પરિવાર છોડે, ગામ છોડે, ત્યારે એની પાસે નથી. આપણે બધાએ જે મોટા છે એ આપણે પરિવાર બનવાનું છે.
જેમ કે કેરલામાં વાત કરીએ, એજ્યુકેશન્સમાં, નોકરીમાં જે રિઝર્વેશન્સની વાત, રિઝર્વેશન્સ આપવામાં આવ્યું છે, વાત નહીં, 1% રિઝર્વેશન્સ આપવામાં આવ્યું છે.
આપણે એમને સારા રસ્તાઓ બતાવવાના છે, એમને એમનું સારું ભવિષ્ય બતાવવાનું. શિક્ષણ, પછી આરોગ્ય. આરોગ્યની વાત છે, કેટલાય લોકો છે જે લોકોને આગળ પોતાનું સેક્સ રિલેટેડ સર્જરી છે, પોતાની સર્જરી દવાઓ કરાવવી હોય છે, એમની જોડે માર્ગદર્શન નથી હોતું.
આવાસની સ્કીમ્સ હોય, ઇવન ગુજરાત સરકારે જે પોતાની યોજનાઓ લાગુ કરેલી છે એ યોજનાનો લાભ પણ હજુ સુધી સમુદાયને નથી મળી રહ્યા. એટલે અમારી અધિકારોની ઉજવણીની સાથે સાથે આ જે બદલાવ છે, આ કાયદાનું જે અમલીકરણ થાય રાજ્ય કક્ષાએ, એના માટે એક અમે મજબૂત લડાઈ પણ આપી રહ્યા છે.
ક્યાંક ગામડાઓમાં, ક્યાંક અંધારા એવી જગ્યાઓમાં રહેતા હોય જેમને ક્યાંય ખબર નથી હોતી, તો એવા લોકોને માર્ગદર્શન કરવા માટે સેક્સ રિલેટેડ સર્જરી છે, સેક્સ ચેન્જ છે, નરવણ થવું હોય યા પછી આપણે શરીરની કોઈ ઓપરેશનની પ્રક્રિયાઓ કરાવવી હોય, પૈસા બહુ વધારે થાય.
આ જેટલી પણ સ્કીમ્સ સરકાર દ્વારા લાગુ કરવામાં આવી છે, ઓલ્ડ એજ પેન્શન સ્કીમ હોય, પ્રી મેટ્રિક સ્કોલરશીપ હોય, પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ હોય અથવા ટ્રાન્સજેન્ડરના જે માતા પિતાને એક ફાઇનાન્શિયલ સપોર્ટ છે, આ ઘણી બધી સ્કીમ્સ સરકારી ના કાગળો પર દર્શાવવામાં આવી છે કે ટ્રાન્સજેન્ડર સમુદાય માટે આટલી યોજના લાગુ કરવામાં આવી છે, પરંતુ એકેય યોજનાનો લાભ આજ સુધી સમુદાયના સભ્યને મળી નથી.
બધા લોકોને ખબર હોય તો ઓછામાં ઓછા 1 લાખથી લઈને 10 લાખ સુધીના પૈસાઓ થતા હોય. આ પૈસા ભેગા કરવા માટે આપણા સમુદાયના લોકો શું કરતા હોય છે? શું કરતા હોય છે? સેક્સ વર્ક કરતા હોય છે.